જાફરાબાદના રોહીસામાં ઝેરી મધમાખીનો હુમલો થયો છે. ખેતીકામ કરતા ખેતમજૂરી કરતા બે વ્યક્તિઓ પર ઝેરી મધમાખીએ હુમલો કર્યો છે. સિંહ દીપડાના ભય વચ્ચે ઝેરી મધમાખીઓનો આતંક સામે આવ્યો છે. ઝેરી મધમાખીઓ કરડતા બંને ખેતમજૂરોને જાફરાબાદ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ઝેરી મધમાખીના હુમલાની બીજી ઘટના ઘટતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે.
હું વાડીએ જતો હતો તો એ લોકો રાડે રાડ નાખવા માંડ્યા. મને તાત્કાલિક કાનાભાઈએ બોલાવ્યો મને કે આમનું આમ થયું છે. મેં અગાઉ પણ જાણ કરેલી છે કે આવી રીતે બનાવ બનેલો છે, પાછો આ બીજી વાર બન્યો છે. કોઈ જંગલ ખાતા કે કૃષિ વિભાગમાં જ્યાં કોઈ પણ સંસ્થામાં આવે તો એની તકેદારી લેવા ભાગરૂપે પગલાં લેવા. તો પેશાબ કરવા જાઉં છું.
હા, મધ બહુ કરડ્યું, સમજ્યા?
ક્યાંથી કર્યું તમને?
હા, ખેતીમાંથી કામ કરતા હતા ને.
હા.
હા, ન્યાલી કરડ્યું, ઉડતું ઉડતું કરડી ગયું.
Bureau report Virji Shiyal, Amreli.